ખેરાલુમાં 1 ઈંચ વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા છે. માર્ગો સહિત નીચાણવાળા વિસ્તારમાં ભરાયા છે પાણી. GEB રોડથી દેસાઈવાડા ડેરીના રોડ પર પાણી ફરી વળ્યા છે. રસ્તાઓ પર ખાડામાં પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન છે. મલેકપુર, હિરવાણી, થાગણા ગામમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. તો ખેરાલુમાં 1 ઈંચ વરસાદમાં આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે.
અને અહીંયા આ રોડ ખરો ને, એ ઘરથી ઊંચો થઈ ગયો છે. એના કારણે આ વરસાદનું પાણી, થોડો પણ વરસાદ આવે ને તો સીધું આ ઘરની અંદર જવામાં સમસ્યા બહુ વધી ગઈ છે. અને આ પાણી જે આ 500 મીટરના એરિયામાં જે પાણી ખરું ને, એ થોડો વરસાદ આવવાના કારણે પણ ખૂબ લોંગ ટાઈમ સુધી ભરાઈ રહે છે. અહીંયા નીચાણવાળો ભાગ છે, એટલે આ લોંગ ટાઈમ સુધી રહે છે પાણી.
અમને ખૂબ જ પ્રોબ્લેમ થાય છે. અહીં ખાડા એટલા હોય, આપણે કોઈ સાધન લઈને જવું હોય, પછી ચાલતા જવું હોય તો ખાડા પણ દેખાતા નથી, એટલે પાણીમાં આપણે પડી જવાની સમસ્યા હોય, પગ ખસી જાય, એ બધી સમસ્યાઓ વધી રહી છે.
ખેરાલુ શહેરમાં આજે વહેલી સવારથી જ વરસાદના ઝાપટા પડી રહ્યા હતા, ત્યારે અત્યાર સુધીમાં 1 ઇંચ જેટલો વરસાદ થવા પામ્યો છે, જેને લઈને ખેરાલુ શહેરની અંદર ઠેર ઠેર પાણી ભરાયા છે. ખેરાલુ શહેરના જે અલગ અલગ માર્ગો કહેવાય છે, જેમાં આ GEB રોડથી દેસાઈવાડા સુધીનો રોડ છે, ત્યાં બહુ નીચાણવાળો વિસ્તાર હોવાથી અહીંયા પાણી ભરાવાની સમસ્યા છે, જેને લઈને આ સ્થાનિક લોકો પર પરેશાન છે. સામાન્ય વરસાદમાં આટલું પાણી ભરાય તો વધારે વરસાદ આવે તો સ્થાનિક લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસવાની એક સમસ્યા સર્જાય તેવી સ્થિતિ સર્જાય છે. મનોજ ઠાકોર, Sandesh News, ખેરાલુ.